પાણીની સમસ્યા મુદ્દે સુરેન્દ્રનગર જિલ્લાના 15 ગામોના સરપંચોએ વિરોધ નોંધાવ્યો છે. ખોડુ ખાતે સરપંચો એકત્રિત થયા હતા અને મોટા અંકેવાડિયા, ગુજરવદી, રામપુરા, કળમાદ, રૂપાવટી, વેળાવદર, ખોંડુ, રાળ, વડિયાવદર, રાયગઢ ગામોના સરપંચોએ વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા 45 દિવસથી તંત્રને, ધારાસભ્ય, અધિકારીઓને પીવાના માટે પાણી રજૂઆતો કરવામાં આવે છે. ગામડાના લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે પીવાનું પાણી ન મળતા અમારા ઘરે લોકોના ટોળા આવે છે, ઘરમાં રહેવું કે ન રહેવું એ સવાલ ઊભો થાય છે તેવું સરપંચે જણાવ્યું છે. નલ સે જલ યોજના પાછળ કરોડોનો ખર્ચ પણ નળ ખોલો તો હવા આવે તેવી પરિસ્થિતિ છે. પાણી સમસ્યા મુદ્દે 15 ગામોના સરપંચો લડી લેવાના મૂડમાં આવ્યા છે. 5 દિવસમાં પીવાના પાણીની સમસ્યાઓ હલ નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
હાલ અત્યારે આ ઉનાળાની સિઝન ચાલે છે ત્યારે અત્યારે અમારે મારા અંદાજે 15 ગામની અંદર અમારા ખોડું ગામ સંપમાંથી પાણી જાય છે. તો અત્યારે હાલ 15 ગામની અંદર ક્યાંય પાણી આવતું જ નથી. પાણીની અંદર એવા પ્રોબ્લેમ છે કે જ્યાં દુધરેજ મેન વાલથી પાણી આવે છે ત્યાં 15 ગામને પાણી આપવા માટેના ખોડું ગામની અંદર મેન સંપ છે. એ સંપની અંદર 15 ગામને પાણી પહોંચે એટલું નહીં, માત્ર એક ગામને પાણી પહોંચે ને એટલું જ સંપની અંદર હાલ પાણી આવે છે. તો અત્યારે દુધરેજથી ખોડું ગામની અંદર પહોંચે ત્યાં સુધી લાઇનની અંદર આશરે 60થી 70 કનેક્શન નાખેલા છે, જે પ્રશાસનને ખાસ ખબર જ છે. પ્રશાસનનો હાલ એક જ માણસ એની અંદર સંકળાયેલો છે જે હપ્તારાજ ચાલે છે. અમે અધિકારીઓને વારંવાર બધા ગામના સરપંચો કહે છે કે હાલો અમે હારે આવી અને તમને દેખાડવી કે કઈ જગ્યાએ કનેક્શન છે, તો અધિકારી આવતા નથી. અને આ ગામની અંદર સરપંચો અત્યારે હાલ ભેગા થયા છે ખોડું ગામની અંદર. જો 5 દિવસની અંદર આનો નિવેડો નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન 5 દિવસમાં કરવાનું છે. અને આ બાબતે સરકારશ્રીએ તાત્કાલિક પગલાં લેવા જોઈએ, કારણ કે અત્યારે ઉનાળાની સિઝન ચાલે છે, ઘરે પાણી ન આવે તો શું પોઝિશન થાય? અમારા 15 ગામના સરપંચોને ઘર મૂકી મૂકીને બહાર જતું રહેવું પડે. ઘરે 20 20 30 મહિલાઓ રજૂઆત રોજ કરવા માટે આવે છે, તો સરપંચ જાય કઈ જગ્યાએ? જો અત્યારે નોર્મલ પાણીની સમસ્યાઓ, આ સરકાર અત્યારે મોટા મોટા કાર્યક્રમોને તાઇફા કરે છે કે નળ સે જલ યોજના, તો નળમાં પાણી જ નથી આવતું. તમે ઘરે જઈને નળ તપાસો, નળ તપાસવા જવાય નહીં પડે. તમે પહેલા સંપની અંદર મેન લાઈન છે એ પાણી ચેક કરો કે કેટલું પાણી આવે છે. અને આ સરકાર ઉપરથી નીચે સુધી આટલું પ્રશાસન છે તો એ લોકોએ એક દિવસની અંદર નિવેડો લાવવો જોઈએ. આ 1.5 મહિનેથી સતત આટલા સરપંચ.
મારું નામ રતનસિંહ ઠાકોર છે. રાવડીદર ગ્રામ પંચાયત સરપંચ તરીકે ફરજ બજાવું છું. હવે અમારે અત્યારે પીવાના પાણી માટે ખોડુમાં મેન સંપ છે, જ્યારે ઉપરથી ખોડુમાં મેન પાણી આવે છે. હવે જ્યાં ખોડુમાં પાણી આવતા જ્યાં કેનાલથી પાણી આવે ત્યાં સુધીમાં લગભગ 70-80 તો ભૂતિયા કનેક્શન લીધેલા છે, જે બધા લોકોએ એ કનેક્શનો કપાય તો જ પાણી મળે એમ છે. લગભગ અમારે 6થી 7 મહિના સુધી સરકાર વાતો કરે છે અત્યારે કે જળ સે નળ સુધી પાણી, પણ નળમાં પાણી શું, સંપમાં પાણી નથી આવતું અમારે, તો નળમાં પાણી ક્યાંથી આવવાનું છે? એટલે અત્યારે અમે મૂળી, ધાંગધ્રા અને વઢવાણ તાલુકાના બધા સરપંચો ભેગા થયા છીએ. જો આ પાણીનો નિવાડો 5 દિવસમાં નહીં આવે તો અમે કલેક્ટર કચેરીએ ધામા નાખીશું. ભારત માતા કી જય.
કયા કયા ગામોમાં પ્રશ્ન છે નજીકના?
ખોડું, વેળાવદર, કડમાદ, રાયગઢ, રામપરા, રાવડિયાવદર, ગુજરવદી, આ બાજુ મોટા અંકેવાડિયા.